નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના હિરોલા ગામે પાકા રસ્તામાં ભ્રષ્ટાચાર. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના હિરોલા ગામે અંદાજિત ત્રણ પોઈન્ટ છસો કિલોમીટર જેટલો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની સડક તારીખ ઓગણત્રીસ દસ બે હજાર બાવીસ ત્રેવીસમાં સમર્પણ કન્સ્ટ્રક્શન દ્વારા બનાવવામાં આવી છે. ટેન્ડર રકમ એકસો બાસઠ લાખ ખર્ચ કર્યા પછી પણ રસ્તો હજી પણ પૂર્ણ કર્યો નથી અને કામ પૂરું બતાવી અને બોર્ડ મારી દીધા છે. હાલ હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાથી પંડીફળિયા આંગણવાડી પ્રાથમિક સ્કૂલ તળગામ સુધીનો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવેલ રસ્તો કોન્ટ્રાક્ટર આપવામાં આવેલ હતો, તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું ગામ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ગામ લોકો દ્વારા એ પણ જાણવા મળ્યું છે કે બાળકો જીવના જોખમે શાળા આંગણવાડી પર અભ્યાસ માટે ચાલીને જઈ રહ્યા છે, તો આ રસ્તો તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી છે. આ સંદર્ભે તંત્રએ તાત્કાલિક કોન્ટ્રાક્ટર પર પગલાં લઈ અને રસ્તો પૂર્ણ કરવો જોઈએ. હાલ જો તંત્ર દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે તો આવા કેટલાય પાકા રસ્તા પેપર પર જોવા મળશે અને કરોડોનું કૌભાંડ બહાર આવે તેમ છે. સંવાદદાતા અતુલભાઈ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
આંડી ફળિયામાં રસ્તો બનેલ છે, જે એનું સંરક્ષણ દિવાલ બનાવવા બનાવવામાં સરકારને વારંવાર રજૂઆત કરી પણ સંરક્ષણ દિવાલ બની નથી. કોઈ પણ સગર્ભા સ્ત્રી હોય, કોઈને ડિલિવરીવાળી સ્ત્રી હોય, એમને લઈ જવી હોય એકસો આઠમાં કોઈ પણ પણ રસ્તો નથી, તો એકસો આઠ આવે કેવી રીતના? અને આ સંરક્ષણ દિવાલની માંગ કરી છે, વારંવાર રજૂઆત કરવા છતાં સંરક્ષણ દિવાલ બનાવી નથી. આવનારા બાળકો હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાએ ભણવા જાય છે, એ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બાળકો સ્કૂલે જ્યારે વધારે વરસાદ પડી જાય ત્યારે રસ્તાનું કંઈ જવાનું નથી, એટલે વિદ્યાર્થીઓને અભ્યાસ પણ બગડે છે. એના માટે અમે સરકારને રજૂઆત કરી છે. એટલે આ બાળકોના જીવનું જોખમ છે, એટલે એના માટે આ સરકારને રજૂઆત કરી છે, આ સંરક્ષણ દિવાલ અમને બનાવી આપે અને રસ્તો અહીં સંપૂર્ણ પૂરો કરી આપે.
તમારું નામ?
મારું નામ શૈલેષ કટારા, પાંડી ફળિયા, હિરોલા.
આ પાંડી ફળિયાની અંદર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર એક કરોડ બાસઠ લાખનો સરકારશ્રીનો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો, જે રસ્તો એકાદ વર્ષ પહેલાં એનું કામ પૂર્ણ કરીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા. હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરીને અમે તો અવારનવાર રજૂઆત કરી, કર્મચારીઓને કરીને બધાને અમે રજૂઆત કરી, પણ અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યું નહીં. અને ચોમાસાની અંદર પહેલાં જ વરસાદની અંદર, સામાન્ય વરસાદની અંદર જો નાળું ધોવાઈને જો રસ્તો ધોવાઈ જતો હોય તો ભરપૂર વરસાદ આવે તો કેટલું મોટું જાનહાનિને નુકસાન પહોંચે. આમાં હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાઓની અંદર પાંડી ફળિયા અને ચાંદરી ફળિયાના બે ફળિયાના જોડતા બાળકો ભણવા માટે, અભ્યાસ કરવા માટે જાય છે. જો આમને કોઈ જાનહાનિને નુકસાન પહોંચે તો જવાબદાર કોણ? અને અમારે તો સરકારશ્રીને ને એટલી જ રજૂઆત કરવી છે કે ભાઈ, દાહોદ જિલ્લાની અંદર આ કોન્ટ્રાક્ટરોને, તમામ કોન્ટ્રાક્ટરોને એક શિક્ષાનો દાખલો બેસે એટલી અમારી રજૂઆત છે. અને આ સામે ડીપ બનાવ્યો છે, એ ડીપની ઉપર પણ જે ટેબા મૂકવામાં આવે એ ટેબા પણ બનાવ્યા નથી. એના ડીપ ઉપર જે સીસીનું કામ જે કરવાનું હોય એ સીસીનું કામ પણ એકદમ હલકી ક્વોલિટીમાં કર્યું છે, તો એના કાંકરેટ પણ બહાર નીકળી ગઈ છે. અને આ જે રસ્તો બનાવ્યો હતો એ રસ્તો તો ધોવાઈ ગયો, તો હવે બાળકોને ભણવાની સખત જોખમ પડી રહ્યું છે. તો વરસાદ પડે તો એમનો અભ્યાસ, એમના ભવિષ્યનું શું? તો એમના ભવિષ્ય બગડે એવી પરિસ્થિતિ છે. તો સરકારને અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે એના પગલાં ભરી અને એની સમસ્યા દૂર થાય ને સંરક્ષણ દિવાલ બનાવીને રસ્તો બનાવવામાં આવે અને આ આના કોન્ટ્રાક્ટરને એક શિક્ષાનો દાખલો બેસે અને એની પર એની એજન્સી રદ થાય એવી અમારી ગ્રામજનોની અને અમારી એવી માંગ છે. મારું નામ અલ્કેશ કટારા, સામાજિક એક કાર્યકર્તા.